નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વલણ હોસ્પિટલ ખાતે નિશુલ્ક નેત્રરોગ નિદાન શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. કરજણ તાલુકાના વલણ પાલેજ માર્ગ ઉપર આવેલી વલણ હોસ્પિટલ ખાતે યુકેમાં રહેતા એક સખીદાતાના સૌજન્યથી તેમજ વલણ સોશિયલ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક નેત્રરોગ નિદાન શિબિર યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. આયોજિત નેત્રરોગ નિદાન શિબિરમાં વલણ હોસ્પિટલમાં ફરજ બજાવતા નિષ્ણાંત તબીબ ડોક્ટર કુણાલ ભટ્ટ સહિત ધર્મેન્દ્ર પટેલ તબીબી ટીમ દ્વારા તબીબી સેવાઓ પ્રદાન કરાઈ હતી. આયોજિત નેત્રરોગ નિદાન શિબિરમાં ત્રણસો ઉપરાંત દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં જરૂરિયાતવાળા મોતિયાના બસો જેટલા દર્દીઓને ફેકો પદ્ધતિથી ટાંકા વગર લેન્સ બેસાડી મોતિયાના ઓપરેશનનો કેમ્પ નિઃશુલ્ક કરી આપવામાં આવશે એમ હોસ્પિટલના સંચાલકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. વલણ વેલફેર ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ ખાતે સમયાંતરે નિઃશુલ્ક સર્વરોગ નિદાન શિબિર તેમજ નેત્ર રોગ નિદાન શિબિર કાર્યક્રમો આયોજિત થતા હોય છે, જેમાં બહોળા પ્રમાણમાં ગરીબ વર્ગના લોકો લાભ લેતા હોય છે. વલણ હોસ્પિટલ વલણ તેમજ પાલેજ સહિત આસપાસના ગામોના ગરીબ વર્ગના લોકો માટે આશીર્વાદરૂપ પુરવાર થઈ રહી છે.
આજરોજ વલણ હોસ્પિટલ ખાતે તારીખ બે અગિયારના રોજ આંખોનો અ, મોતિયાનો ઓપરેશનનો કેમ્પ રાખવામાં આવેલો છે. તેમાં લગભગ ત્રણસો ત્રણસો એક પેશન્ટોએ ભાગ લીધો હતો અને એમાંથી બસોના ઓપરેશન કરવાના છે. તો આ વલણ હોસ્પિટલ ખાતે બે હજાર દસથી સતત અમે લોકો આયોજન થાય છે સખી દાતાઓ તરફથી અને અત્યાર સુધીમાં લગભગ ત્રણ ચાર હજાર જેટલા ઓપરેશનો અમે કર્યા છે અને દરેક ઓપરેશનના કેમ્પમાં કોઈ દિવસ કોઈ પેશન્ટની ફરિયાદ આવી નથી અને બધા જ અમારા ઓપરેશનો સક્સેસફુલ રીતે થઈ થયેલા છે.
દરરોજ
અને સખી દાતાઓ તરફથી, યુકેના તરફથી આ કેમ્પ રાખવામાં આવે છે, જે સહકાર બદલ આ સંસ્થાના સંચાલકો તથા આજુબાજુ ગામના લોકો સર્વે આભાર માને છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.